હેલો મિત્રો, શેરબજારની વાતોમાં મિત્રો, કાલે એફઆઈસીએ ધૂમ વેચવાલી કરી. 5 વર્ષમાં એક દિવસમાં નથી વેચાણા એટલું એફઆઈસીએ એક દિવસમાં વેચ્યું. 10,578 કરોડની વેચવાલી એફઆઈસી દ્વારા કરવામાં આવી. એમાં 8,000 કરોડની એકલી એચડીએફસી બેંકમાં વેચાણ કર્યું અને બાકીના 2,578 કરોડ બાકીના શેરોમાં એફઆઈસી વેચ્યું. ડીઆઈ પણ કાલે ધૂમ વેચ્યું, 4,5100 કરોડ મિત્રો. અને એચડીએફસી બેંક 9% ઘટ્યો. એના ખાલી પરિણામોમાં થોડાક ઘટેલા પરિણામો આવ્યા અને એનો સીજીઆર થોડો ઘટીને આવ્યો. મિત્રો, બજાર છે હજી પણ, આજે પણ ઘટે એવું લાગે છે અને સારા શેરો પણ વધેલા છે અને કેટલીક કંપનીઓ સારી બજારના નેગેટિવ સેન્ટિમેન્ટના કારણે ઘટશે અને એમાં તમારે ખરીદીની એપોઇન્ટમેન્ટ શોધવી જોઈએ. તમે જે રડારમાં તમારા શેર રાખ્યા હોય, તમે જે શેરનું લિસ્ટ બનાવ્યું હોય, એમાંથી તમારા ગમતા શેરો બજારના આ ઘટાડામાં તમને ક્યાંય ખરીદીની ઈચ્છા થાય તો તમે થોડા થોડા ખરીદી શકો છો. આજે આપણે મિત્રો દમદાર ત્રણ કંપનીઓ વિશે વાત કરવી છે. એમાં આ કંપનીઓ આજે પણ આટલા ઘટાડામાં, ગઈકાલે જે ઘટાડો થયો તેમાં પણ આ કંપનીઓ વધી છે. એનું કારણ છે કંપનીઓની ઓર્ડર બુક મજબૂત છે અને નવા નવા કંપનીઓને ઓર્ડર મળી રહ્યા છે. મિત્રો, પહેલો શેર છે કોચિન શિપયાર્ડ. મિત્રો, કાલે 8% વધ્યો, 855.30 ઉપર ટ્રેડ થઈ ગયો છે. અને કોચિન શિપયાર્ડે હમણાં એને શેરની સ્પ્લિટ કર્યો, જે 10 રૂપિયાના ભાવનો હતો એને 5 કર્યો અને કંપની 2-3 દિવસથી ઘટતી હતી અને કાલે એક જ દિવસમાં 8%ના વધારા સાથે કંપની વધી રહી છે. એક વર્ષમાં 242%નું કંપની રિટર્ન આપ્યું છે. કંપનીનું માર્કેટ કેપ 22,467 કરોડનું છે. 52 વીક લો 205 અને 52 વીક હાઈ 885 કાલે થયો છે. મિત્રો, હવે કંપનીનું વેચાણના જે આંકડા આવ્યા છે એ દમદાર આંકડા આવ્યા છે. 444 કરોડથી વેચાણ વધી અને 954 કરોડ થયું છે. 109 કરોડ નફો વધી 101 કરોડ થયો. આ ત્રીજા ક્વાર્ટરનું પરિણામ છે અને કંપની પાસે રિઝર્વ 4,583 કરોડનું છે. કંપની પાસે દેવું સામાન્ય 583 કરોડનું છે. કંપની પાસે એસેટ દમદાર છે, 10,733 કરોડની કંપની પાસે એસેટ છે. હવે આપણે એના પ્રમોટરનું હોલ્ડિંગની વાત કરીએ તો પ્રમોટર 72.86% છે, એફઆઈસી 4.11% છે અને આપણા મ્યુચ્યુઅલ ફંડો 2.2% છે અને પબ્લિક પાસે 20.84% શેર છે.
આ ડિફેન્સ સેક્ટરની કંપની છે. મોદી સાહેબે હમણાં આ કંપનીની મુલાકાત કોચિન ઉપર લીધેલી અને કંપનીને મોટા મોટા ઓર્ડરો અત્યારે મળી રહેલા છે અને તેની મુલાકાત લીધી અને કોઈની નીચે આવે ત્યારે આ ખરીદવું. મિત્રો, અત્યારે એ ખૂબ ઊંચે ચાલે છે, પરંતુ આમાં 101 રૂપિયા કરેક્શન આવે તો આ કંપનીમાં તમારા પોર્ટફોલિયોમાં તમે એડ કરી શકો છો. એના પછીનો નેક્સ્ટ સ્ટોક છે ભેલ, ભારતીય હેવી ઇલેક્ટ્રિક, BHEL. આ પણ ડિફેન્સનો સ્ટોક છે. 205.30 રૂપિયા ઉપર ચાલી રહ્યો છે. કાલે 1.5 ટકાનું તેજી હતી આ શેરમાં. એક વર્ષમાં 157% રિટર્ન આપ્યું છે. આ કંપની આ ભાવથી 40% તેજી આવી શકે છે મિત્રો, તેવું બ્રોકરેજ હાઉસનું માનવું છે. આઈસીઆઈસીઆઈ સિક્યુરિટીને બાયનું રેટિંગ આપ્યું છે અને 300નો ટાર્ગેટ આપ્યો છે. કંપની પાસે ઓર્ડર બુક 65,000 કરોડની છે. કંપનીને બીજો ઓર્ડર એનએલસી તરફથી 19,422 કરોડનો મળ્યો છે. તમને ખબર છે કે ડિફેન્સવાળી કંપની અત્યારે જોરદાર કામ કરી રહી છે, કારણ કે સરકાર ડિફેન્સને મજબૂત કરવાનું બીડું ઝડપ્યું છે. મિત્રો, કંપનીનું માર્કેટ કેપ છે 71,939 કરોડ અને કંપની પાસે એસેટ મજબૂત છે. હવે પ્રમોટરની વાત, હોલ્ડિંગની વાત કરીએ તો પ્રમોટર 63.17% છે, એફઆઈસી 7.4% છે, આપણા મ્યુચ્યુઅલ ફંડો 17.58% એમાં રોકાણ કર્યું છે અને મિત્રો, 12.3% પબ્લિકના હાથમાં કંપનીના શેરો છે. હવે ઓના પછીનો એક બીજો શેર છે, બહુ માઇક્રો કેપ, નાની કંપની છે અને આ કંપની 2 વર્ષ ઓછી ચાલી છે, પરંતુ કાલે કંપનીમાં 20%, 18, 19, 20% કંપનીમાં એક જ દિવસમાં તેજી થઈ છે મિત્રો. અને આવો નાનામાં નાની કંપની છે, એનું માર્કેટ કેપ 754 કરોડ રૂપિયા છે મિત્રો. 754 કરોડ એટલે સાવ નાની કંપની, માઇક્રો કેપ કંપની કહેવાય. અને ત્રીજા કરોડનું પરિણામ શાનદાર આવ્યું છે ત્રીજા ક્વાર્ટરનું, એટલે કંપની ચાલી છે. હવે કંપની 224 કરોડનું જે શેર હતું બીજા ક્વાર્ટરનું અને ત્રીજા ક્વાર્ટરમાં 272 કરોડ રૂપિયા કંપની શેર કર્યું છે. 29 કરોડથી નફો વધીને 32 કરોડ થયો છે મિત્રો. કંપનીનું નામ છે ગોવા કાર્બન મિત્રો, અને કંપની પાસે રિઝર્વ 203 કરોડ છે, દેવું 113 કરોડ છે. કંપની આપણે શેર હોલ્ડિંગ પેટર્નની વાત કરીએ તો કંપની 59.72% પ્રમોટરો પાસે છે અને 40.28% શેર પબ્લિક પાસે છે. એફઆઈસી ડીઆઈની હાજરી સામાન્ય હાજરી આ કંપનીમાં છે મિત્રો. ગોવા કાર્બનનું માર્કેટ કેપ છે 754 કરોડ અને 714 રૂપિયા પર ટ્રેડ થયો છે. કાલે એક જ દિવસમાં કંપની 18% કંપની આ ચાલી છે. તમારે ખાસ ખબર રાખવાની કે આવી નાની કંપનીઓ ગજબનું વળતર આપે. ડિફેન્સ સેક્ટરો પણ ગજબનું વળતર આપી રહ્યા છે. ક્યાં ખરીદી કરવી, કયા ભાવે ખરીદી કરવી એ તમારો વિષય છે, પરંતુ તમારે બજાર ઘટશે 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 સતત આપણે વાત કરી રહ્યા હતા. આજે પણ બજાર લગભગ 200 પોઈન્ટ નિફ્ટી ઘટે એવા સંજોગો દેખાઈ રહ્યા છે. અને અત્યારના સમાચાર પ્રમાણે અમેરિકામાં ડાઉ જોન પણ ખૂબ ઘટ્યો છે, 2 દિવસથી સતત ઘટતો રહ્યો છે. સોના ચોદીમાં પણ ઘટાડો છે. મિત્રો, હવે આ જાન્યુઆરી મહિનામાં જે ફેબ્રુઆરીમાં બજેટ આવવાનું છે એનામાં જે ઘટાડો આવવો છે એ આવી રહ્યો છે. મિત્રો, આ ઘટાડામાં તમને ચાન્સ મળવાનો છે. હજી તમે રાહ જોઈ શકો છો, તમે હજી રાહ જોઈ શકો છો. 2-3 દિવસ બજાર ઉપર સતત નજર રાખો. તમારે જે શેર લેવાના તમે ટાર્ગેટ બનાવ્યો છે કે ભાઈ આ કંપની મારા પોર્ટફોલિયોમાં મારે લેવી છે, એના ઉપર નજર રાખો અને ઘટાડે થોડા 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 એકઠા કરતા રહો. તમને ખ્યાલ નહીં આવે અને બજાર સડસડાટ વળી પાસે ઉપર ચાલુ જશે. એનો સમય બજાર આ રીતે જ ચાલે છે. મેં ઘણા વર્ષોથી આ જુઓ છે, બજાર ઉપર જાય નીચે જાય ઉપર જાય નીચે જાય, આ સતત ટ્રેન્ડ રહેતો જ હોય છે. પરંતુ તમારા પાસે સારી ક્વોલિટીની કંપની હોય તો તમારે પેટનું પાણી પણ નહીં હલાવવાનું. મિત્રો, તમારા પેટનું પાણી પણ નહીં હલાવવાનું. તમારા પાસે સારી કંપની પોર્ટફોલિયોમાં પડી હોય તો કદાચ 5-10%, 15% કરેક્શન જાય તો તમારે એમાં ગભરાવાની જરૂર નથી. મિત્રો, જેટલો નીચો જશે એટલો ઝડપથી ઉપર જશે. કંપની સારી હોવી જોઈએ, એના ફંડામેન્ટ મજબૂત હોવો જોઈએ, એ પહેલી શરત છે. સારી કંપનીઓ જ ચાલવાની છે મિત્રો. અને એચડીએફસી બેંકમાં આ સમયમાં રોકાણ કરવું હિતાવહ નથી. આધી કંપની થોડી ઘણી નીચે જાય અને પછી તમારે થોડી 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 ક્વોન્ટિટી તમે નોખતા રહો અને કંપની સ્થિર થયા પછી તમને એક વર્ષમાં સારામાં સારું કંપની આ રિટર્ન આપી શકે છે, પરંતુ એનો સમય આવશે તારે. મિત્રો, thank you, આભાર.